જાવંત્રી ગામેથી સંત શ્રી કિરીટ બાપુ મોટી ચંદુર પદયાત્રા પર ગોચનાદમાં ભવ્ય સ્વાગત. Patan જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામથી સંત શ્રી કિરીટ બાપુ મોટી સંખ્યામાં સંઘ સાથે મોટી ચંદુર ગામ તરફ પદયાત્રા માટે નીકળ્યા. પદયાત્રા બ્રહ્મલીન સંત શ્રી ડાયાગીરી બાપુની સમાધિ પર પગપાળી આશીર્વાદ લઈ પ્રારંભ કરવામાં આવી છે. સંત શ્રી કિરીટ બાપુ મોટી ચંદુર ખાતે બ્રહ્મલીન સંત હીરાપુરી બાપુના દર્શન, સંત શ્રી ભરતપુરી બાપુના આશીર્વાદ લેવા પદયાત્રા સાથે સંઘ સહિત રવાના થયા. યાત્રા જ્યારે સમી તાલુકાના ગોચનાદ ગામે પહોંચી હતી ત્યારે ત્યાં સંત સમુદાયનું ભવ્ય સ્વાગત પૂર્ણ સરપંચ બાબુલાલ ચૌધરી, નારાયણભાઈ તથા ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. પદયાત્રા માટે ગોચનાદ ગામ ખાતે ચા પાણી, રહેવા જમવાની તમામ સુવિધા બાબુલાલ ચૌધરી અને ગામના લોકો દ્વારા કરવામાં આવી હતી. પાવન પદયાત્રામાં જાવંત્રી ગામના સરપંચ, ગોસ્વામી સમાજ ઉત્તર ઝોન મહેસાણા મંડળના ગોસ્વામી કિરીટ ભારતી, બળદેવગીરી પ્રમુખ શ્રી રમેશગીરી, મંત્રી બળદેવપુરી, ઉપપ્રમુખ જીતેન્દ્ર ભારતી, શબ્દલપુરા ગામના સરપંચ ભીખા ભારતી, ગોવિંદ ભારતી સહિત મોટી સંખ્યામાં ભક્તો, ગામના લોકો જોડાયા. જાવંત્રી ગામથી શરૂ થયેલા પદયાત્રા મોટી ચંદુરમાં પહોંચી સંત શ્રી હીરાપુરી બાપુના દર્શન કરશે અને સંત શ્રી ભરતપુરી બાપુના આશીર્વાદ મેળવી યાત્રાનું સમાપન કરવામાં આવશે.
બોલો સદગુરુ દેવ કી, ડાયાગીરી ગુરુ મહારાજ કી, બબી માત કી, હીરાપુરી ગુરુ મહારાજ કી જય. પરમ પૂજ્ય સંત શ્રી ડાયાગીરી બાપુના આપણે નિર્વાણ થયા એ નિમિત્તે આપણે ભંડારા મહોત્સવ થયો. પરમ પૂજ્ય ભરત બાપુ મેં ચાદર વિધિ ઉડાડી ગાદીએ બેસાડ્યો. એટલે મેં એક સંકલ્પ લીધો હતો કે જાવંત્રી ગુરુકૃપા આશ્રમથી જનસેવા આશ્રમ ચંદુર પગપાળા જઈશ, એવો મારો એક સંકલ્પ હતો. એટલે આજે સંકલ્પ પૂરો કરવા અમે નીકળી ગયા છીએ.
કેટલા લોકો નીકળ્યા છે અને કેટલા દિવસ?
એક ચોવીસ કલાકમાં પહોંચી જશું ત્યાં, અને આખા ગામજનો છે, સેવકગણો છે, અને ઘણા બધા ભક્તો પણ સાથે જોડાણા છે.
સમાજના લોકો પણ
આ સમાજના આગેવાનો પણ બધા આવેલા છે.
તો બાપુનો ગાદીપતિ બન્યા પછી પ્રથમ તમારે દર્શન?
હા, પ્રથમ દર્શન.
તો લોકોને શું સંદેશો આપવામાં?
લોકોનો સંદેશો એ કે ડાયાગીરી બાપુ એક મહાન સંત થઈ ગયા છે. એમના જે વિચારધારા હતી એ આપણે આગળ વધારીએ, અને બાપુ તો બહુ મહાન કામ કરીને ગયા છે અને એ તો ભવિષ્ય ભાંખીને ગયા છે એક વર્ષ પહેલાં, બરાબર. એટલે લોકોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ભાઈચારો રહે એવી મારી બધાને અપીલ છે.
હીરાપુરી બાપુની જય, ડાયાગીરી બાપુની જય, કિરીટગીરી બાપુની જય, પધારેલા હરિગુરુ સંત કી જય. આજે જાવંત્રી નિવાસી સ્વર્ગસ્થ બાપુ ડાયાગીરીના ગાદીના વારસદાર કિરીટગીરી બાપુ પગપાળા સંઘ દ્વારા જાવંત્રીથી મોટી ચંદુર હીરાપુરી બાપુની જગ્યાએ જઈ રહ્યા હતા. વચ્ચે અમારો અહીંયા રોડ ઉપર આશ્રમ હતો, એટલે ગામના અમારે બાબુભાઈ ચૌધરીએ મને વાત કરી કે સંઘ આવે છે તો તમારા આશ્રમમાં તમે બેઠક થોડી વાર રાખજો. મેં કીધું આશ્રમ ખુલ્લો જ છે, એટલે અમારા આંગણે આવા સંતો મહંતો બધા સમાજના એમના પધારી અમારો આશ્રમ ખરેખર આજે એક પાવન થયો. હું પણ બહુ ધન્યતા અનુભવું છું કે આજે સંતો મારા આંગણે આવી અને બેઠક કરી અને અમને દર્શનનો લાભ અપાવ્યો, એ બદલ તમારા બધા સંતોનો ખૂબ ખૂબ આભાર. સદગુરુ મહારાજ કી જય.
તમારું નામ?
મારું નામ, આ અમારો આશ્રમ નિરાંત સંપ્રદાયનો આશ્રમ છે. મારું નામ નારણદાસ લખધીરદાસ, ભક્તિનગર, ગોચનાદ, તાલુકો સમી અને જિલ્લો પાટણ.
Bureau report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.